નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો તમે આપણી પૈસા તો બનેગાની gujarati ચેનલ ફોલો કરતા હોય તો ઘણા બધા વિડીયોમાં એક મેં બહુ સરસ કન્સેપ્ટ સમજાવેલો છે, જેને હું કહું છું કે લોસ મેનેજમેન્ટ. કે સ્ટોક માર્કેટમાં તમે જેટલું લોસને મેનેજ કરતા શીખશો એટલો જ તમારી બાય પ્રોડક્ટ હશે પ્રોફિટ, અને જેટલું તમે પ્રોફિટને ચેસ કરશો એટલો જ તમને વધારે લોસ થશે. તો આજે આ જ કન્સેપ્ટને ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ આપી અને પ્રેક્ટિકલ તરીકે શીખવાડવા માગું છું. મને ઘણા બધા લોકો તરફથી એવી ક્વેરીઝ આવે છે કે સર, આ તમારો જે લોસ મેનેજમેન્ટવાળો કન્સેપ્ટ છે એણે અમારી trading ની જર્નીમાં ઘણા બધા સારું ઇન્સ્પિરેશન આપી અને અમને એક સારા ટ્રેક ઉપર લઈ આવ્યો છો. કારણ કે એક માઇન્ડસેટની આ ચેલેન્જ હોય છે કે બધા આપણે પ્રોફિટ ચેસ કરીએ છીએ પણ લોસ ઉપર આપણું ધ્યાન ઓછું હોય છે. હવે આ જ કન્સેપ્ટ કે stock market એક લોસ મેકિંગ મની છે, આ એક મારી એક અનધર થિયરી છે કે stock market છે એક લોસ મેકિંગ મશીન છે. જો એને તમને મેનેજ કરતા સારી રીતે આવડે તો બાય પ્રો બાય પ્રોડક્ટ તમારી પ્રોફિટ થઈ જશે. આને આજે આપણે પ્રેક્ટિકલ રીતે સમજીએ કે આનો એકચ્યુઅલી મતલબ અલગ અલગ ટાઈપના trading માં શું હોય છે, આપણે કઈ રીતે અલગ અલગ ટાઈપનું trading અને આપણે ટ્રેડ અપ્રોચ કરવા જોઈએ જેથી આપણી બાય પ્રોડક્ટ છે ને એ પ્રોફિટ થઈને નીકળે. સ્ટાર્ટ કરીએ. હવે આનું એક બહુ સરસ એક્ઝામ્પલ આપણે આપણે સોશિયલ લાઈફમાંથી લઈએ, પછી આપણે trading માં જશું એટલે તમે કનેક્ટ થઈ શકો, તમને મજા આવે અને એક આમ માણસે આપણો વિડીયો જોતો હોય ને તો એને ખબર પડે કે હું શું બોલું છું. આપણે નાના હોય ત્યારે આપણે સાયકલ શીખતા હોય અને આપણે બધા સાયકલ જ્યારે શીખતા હોય ત્યારે બહુ બધી વાર પડી ચૂક્યા છીએ, બહુ બધી વાર આપણા પગમાં લાગ્યું છે. અને જો તમને એ જર્ની યાદ હોય અથવા તો તમારી આસપાસ અત્યારે બાળકો હોય ને સાયકલ શીખતા હોય તો તમને ખબર હશે કે સૌથી મોટા મોટી ચેલેન્જ આવે કે સાયકલ બેલેન્સમાં જ ન રહે, બરાબર? અને ઘણી બધી વખત જવું હોય સ્ટ્રેટ અને વહી જાય ડાબી બાજુ જમણી બાજુ, અને જ્યારે આપણે શીખતા હોય એવું લાગે આ સાયકલ આપણું કંઈ માનતી જ નથી. યસ ઓર નો? આ એક્સપિરિયન્સ બધાનો છે. હવે તમે મને એક સરસ વાતનો જવાબ આપો કે આપણે સાયકલ શીખતા હોય તો આપણો ગોલ શું છે? કે આપણે ઘરેથી સ્કૂલે જઈ શકીએ, ઘરેથી માર્કેટમાં જઈ શકીએ, કંઈક કામ હોય તો આપણે પોઈન્ટ એથી પોઈન્ટ બી ઉપર જઈ શકીએ. સાયકલ શીખવાનો હેતુ તો એ જ છે, બીજો તો શું છે? પણ આપણને ખબર છે કે આપણો હેતુ એ છે કે પોઈન્ટ એથી પોઈન્ટ બી ઉપર જવાનું છે, પણ સાયકલની સૌથી મોટી ચેલેન્જ શું છે કે બેલેન્સ કેમ રાખવું? તો આપણે શીખીએ છીએ શું એકચ્યુઅલી કે સાયકલમાં જો મને બેલેન્સ રાખતા આવડી જશે તો પોઈન્ટ અને પોઈન્ટ એથી પોઈન્ટ બી ઉપર તો હું પહોંચી જઈશ. એ શીખવાની કોઈને જરૂર નથી કે કેટલી તમારે સો સ્લો ચલાવી, ફાસ્ટ ચલાવી, બ્રેક મારવું, એ બધી ચેલેન્જીસ છે, પણ એ ચેલેન્જીસ બહુ નાની છે.
સાયકલ જ્યારે આપણે શીખી તો સો ટકાની ચેલેન્જમાંથી ninety ninety five percent challenge એ જ છે ને કે યાર બેલેન્સ નથી રહેતું આપણું. એ જ વસ્તુ ઘણીવાર આપણે જે લોકો નવું નવું સ્કૂટર શીખતા હોય એને એવું થાય કે યાર સ્કૂટર હાથમાં જ નથી રહેતું, સ્કૂટર આપણું માનતું જ નથી, કાં તો બહુ ડાબી સાઈડ જાય છે, જમણી સાઈડ જાય છે, મજા નથી આવતી. પણ જે દિવસે આપણે બેલેન્સ શીખી જાય એ દિવસે આપણે પછી ટર્ન કેમ મારવો, બ્રેક કેમ મારવો, એ જર્ની બહુ ઇઝીલી આપણી પતી જાય છે. તો સાયકલમાં જો તમે બેલેન્સ કરતા શીખી ગયા તો એની બાય બાય પ્રોડક્ટ છે કે પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી જઈ શકશો. Yes or no? એ જ વસ્તુ હવે આપણે સ્ટોક માર્કેટમાં આવીએ. માની લ્યો કે હું એક ઓપ્શન ટ્રેડર છું અને ખાસ કરીને ઓપ્શનમાં હું ઓપ્શન બાઇંગ કરું છું, એટલે મારું કોલ અને પુટ બાય કરવા ઉપર ધ્યાન હોય, nifty bank nifty fin nifty જ્યાં બી હું કરતો હોય. એટલે માર્કેટ ઓપન થાય એટલે આપણે બધા શું વિચારીએ કે ભાઈ મને ક્યાં ઓપોર્ચ્યુનિટી મળે છે પેટર્ન વગેરે જોઈને. પણ તમે સાચી રીતે જુઓ તો આપણું માઇન્ડ નાઇન્ટી પર્સન્ટ શું વિચારતું હશે ખબર છે? કે જો હું આ ટ્રેડ લઈ લઉં તો આજે બે હજાર પ્રોફિટ થઈ જશે, આજે ચાર હજાર પ્રોફિટ થઈ જશે, દસ હજાર પ્રોફિટ. આ કેલ્ક્યુલેશન સતત ચાલતું હોય. આપણી ક્વોન્ટિટી, આપણે એન્ટ્રી લીધી, આટલા આવી જશે, one is to two, one is to two. તમે જોજો કે આપણું માઇન્ડ પ્રોફિટ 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 ઉપર જ વિચારેલું હોય છે. હા, આપણે સ્ટોપ લોસને એવું બધું મૂકીએ છીએ, રિસ્ક મેનેજમેન્ટ કરતા હોય, બટ આપણી જે મેન્ટલ એક્સપેક્ટેશન છે એ હંમેશા ફાઇનલ આઉટકમ પ્રોફિટ ઉપર ડિપેન્ડ હોય છે. એટલા માટે શું થાય ખબર છે કે આપણે ઘણી બધી ભૂલ કરી બેસીએ અને આપણે એટલું બધું પ્રોફિટ ઉપર ધ્યાન આપીએ કે બીજી બધી વસ્તુ ઉપર આપણે ભૂલ ખાઈ જઈએ. એટલે બીજી ભાષામાં કે આપણે સાયકલ શીખીએ તો આપણે બહુ બધી વખત વિચાર વિચાર કરીએ કે પોઈન્ટ એથી પોઈન્ટ બી ઉપર જવું છે, આપણે સ્કૂલે જવાનું છે, આપણે માર્કેટમાં જવાનું છે, એના ઉપર ધ્યાન આપીએ એટલે આપણે બેલેન્સ ન રાખી શકીએ. પણ એ બધું વિચારે કરતાં જો બેલેન્સ રાખશું તો આપોઆપ બીજી જગ્યાએ જતા રહેશું. તો માની લો કે હું ઓપ્શન બાઇંગ કરતો હોય તો મારે કરવાનું છે લોસ મેનેજમેન્ટ. એટલે શું કે મને કઈ રીતે હું મોટા ખાડામાં ન પડું, સૌથી પહેલો ક્વેશ્ચન તો એ, બરોબર. પછી બીજો ક્વેશ્ચન એ કે જો આ ટ્રેડ મારો ખોટો પડે તો એ લોસ કેટલો થશે અને એ જે લોસ થશે એ મારી ટોટલ જે કેપિટલ છે મારી પાસે ટ્રેડ કરવા માટે એનો કેટલા પર્સન્ટેજમાં છે, અને જો આ ખરેખર એક જે લોસ થશે તો એક લોજિકલ લોસ છે કે નહીં. આ ત્રણ વસ્તુ મેં તમને કીધી. હવે માની લ્યો કે તમારી પાસે છે પચાસ હજાર કે એંસી હજાર રૂપિયા, તો તમારે સૌથી પહેલું તો એ જ ધ્યાન રાખવાનું કે તમે અનનેસેસરી ટ્રેડ ના લ્યો. તમે એવા ટ્રેડ લ્યો કે જ્યાં તમારી સિસ્ટમ મુજબ, પેટર્ન મુજબ તમને ટ્રેડ મળે છે સૌથી પહેલાં. તો શું થશે, તમે મોટા ખાડામાંથી બચી જશો. ત્યાં સૌથી પહેલાં આવી ગયું લોસ મેનેજમેન્ટ તમારું, કે આપણે મોટા ખાડામાં પડવું નથી, એટલે કેપિટલ પ્રોટેક્ટ થશે. બીજું, કે તમે કેપિટલના કેટલા પર્સન્ટેજ એમાં ખોવા બેસો છો. હવે માની લ્યો કે કોઈની પાસે પચાસ હજાર હોય અને એવો ટ્રેડ લે કે જો એક ટ્રેડ ખોટો પડે તો બાર હજાર રૂપિયા ગયા, વીસ હજાર રૂપિયા ગયા, તો તમારો એક ટ્રેડમાં જ તમે વીસ વીસ ટકા મૂડી ખોવો છો. તો એનો મતલબ શું છે? એવા માણસો જ દર બે ત્રણ મહિનામાં સ્ટોક માર્કેટમાંથી આઉટ થઈ જાય, મોટી કેપિટલ લઈને બી આઉટ થઈ જાય, કારણ કે એ લોકો એની કેપિટલના કેટલા પર્સન્ટેજ રોકે છે એ કાંઈ ગણતા જ નથી. બરોબર? એટલે આ બીજી વસ્તુ. અને ત્રીજી વસ્તુ કે એન્ટ્રી લેવા ખાતર લઈ લીધી, સ્ટોપ લોસ એવો રાખ્યો કે જેમાં કાંઈ લોજિક નથી. આ પહેલાંય મેં સમજાવ્યું હતું કે સ્ટોપ લોસ લોજિકલ હોવો જોઈએ, એ એવો હોવો જોઈએ કે તમારી પોઝિશનની સેન્સ બને કે ભાઈ આ જગ્યાએ મારો સ્ટોપ લોસ હિટ થશે, મતલબ ત્યાંથી માર્કેટનું મૂડ ચેન્જ થઈ ગયું. તો તમારે એવા સ્ટોપ લોસ લેવા જોઈએ કે it makes sense કે ના કોક તમારો ટ્રેડ જોવે તો એને ખબર હોય કે ના બરોબર છે, તમે કોલ સાઈડ ગયા છો અને અહીંયા તમે હિટ કરાવડાવ્યું છે સ્ટોપ લોસ, મતલબ ત્યાં રાખેલો છે, જો એ હિટ કરશે તો ઓફકોર્સ માર્કેટમાં બાઇંગની પોસિબિલિટીઝ ઓછી થવાની છે, અપસાઇડનો ટ્રેન્ડ ઓછો થવાનો છે, કારણ કે એ લેવલ આવવું ના જોઈએ અને એ લેવલ આવી ગયું. સો એને કહેવાય લોજિકલ સ્ટોપ લોસ, કે સ્ટોપ લોસ હિટ થાય તો એમાં કોઈ ખામી ન ગણી શકે, it just our લક કે એ સ્ટોપ લોસ હિટ થયો, માર્કેટનું મૂળ ચેન્જ થઈ ગયું. આ બધી વસ્તુ છે ને એ લોસ મેનેજમેન્ટમાં આવે. તો જેટલું હું લોસ મેનેજમેન્ટ કરું એટલો મારો પ્રોફિટ બાય પ્રોડક્ટ બની નીકળશે. આ પહેલાં મેં એક વિડીયોમાં કીધું હતું ને કે જો તમે એન્ટ્રીમાં માસ્ટર બનશો તો તમારે સ્ટોપ લોસની ચિંતા કરવાની જરૂર નથી. અને મોટાભાગે લોકો યુટ્યુબમાં અને ગૂગલમાં શું સર્ચ કરે છે? સ્ટોપ લોસ કેમ રાખો, સ્ટોપ લોસની મેથડ કેવી હોય છે. That is good to know information, that is good to know, but again તમારી એન્ટ્રી શું છે? નાઇન્ટી પર્સન્ટ કામ તો તમારું ક્વોલિટેટિવ એન્ટ્રી હશે ને, તો બાકી બધું એની મેળે મેનેજ થઈ જશે. પણ તમે નાઇન્ટી પર્સન્ટ ટાઈમ સ્ટોપ લોસમાં કાઢશો, એ બી કે મારો સ્ટોપ લોસ હિટ ન થવો જોઈએ, તો એ હિટ થાય જ રાખશે. એનું બી તમે સ્ટોક માર્કેટમાં ઘણા વર્ષ સુધી ટ્રેડ કરશો ને પછી આ બધી રિયાલિટી સમજાશે. એક બીજું Disclaimer આપી દઉં તમને, વડે એવું ન થાય કે લોસ મેનેજમેન્ટ એટલે રિસ્ક ન લેવું. ઘણા બધા ટ્રેડર્સ એટલા કન્ઝર્વેટિવ્સ હોય છે કે એ લોકોને હું ઘણીવાર સમજાવું તો એ લોકોને એમ થાય કે અચ્છા લોસ મેનેજમેન્ટ એટલે ટ્રેડ કરવાનું જ નહીં, અથવા તો એવા ટ્રેડ કરો કે એક્સ્ટ્રીમલી એક્સ્ટ્રીમલી સેફ હોય. ના ના, રિસ્ક ન લેવું અને લોસ મેનેજમેન્ટ એ બહુ બધા અલગ કન્સેપ્ટ છે. મેં ક્યાંય એવું નથી કીધું કે રિસ્ક ના લ્યો, મેં ક્યાંય એવું નથી કીધું કે વધારે પ્રોફિટ ના કરો. ઉલટાનું હમણાં રિસન્ટ એક મહિનામાં આપણી gujarati ચેનલમાં એવો બી મેં એક વિડીયો નાખ્યો છે કે રિસ્ક લેતા શીખો, રિસ્ક મેનેજમેન્ટ મેનેજમેન્ટની બહુ વાત ન કરો. જ્યાં ઓપોર્ચ્યુનિટી મળતી હોય, જ્યાં જજમેન્ટ કામ કરતું હોય, જ્યાં વર્ષોનો એક્સપિરિયન્સ હોય, ત્યાં રિસ્ક લઈ બી લ્યો, મોટો પૈસો કમાઈ બી લ્યો. પણ હા, એવી રીતના નહીં કે આંખ બંધ કરીને કે રોડ ઉપર આવી જાય, પણ હિંમત જ્યાં દેખાડવાની હોય તો ત્યાં દેખાડી લ્યો. એ વિડીયો બી બનાવેલો છે. એટલે લોસ મેનેજમેન્ટ એટલે એવું નહીં કે યાર મને લોસ થવો જ ન જોઈએ.
તો તો એવી સ્ટ્રેટેજી બી ખોટી છે. એવું બધું શીખવાડતા હોય ને લોકો કે ઝીરો લોસ, ઝીરો લોસ, એવું બધું ના હોય. લોસ થશે, લોસ આપણો ઓપરેટિંગ એક્સપેન્સીસ છે. લોસમાં ખરાબ લોસ હોય ને સારો લોસ હોય, આપણો લોસ ક્વોલિટેટિવ હોય કંઈ વાંધો નહીં, બરાબર? એટલે લોસ મેનેજમેન્ટ એટલે રિસ્ક ના લેવું, બેસી જવું, લોસ થવો ન જોઈએ, ઝીરો લોસ સ્ટ્રેટેજી, એ ડિરેક્શનમાં ના વયા જતા. મેં જે સમજાવ્યું છે સાચી રીતે સમજજો. હવે આપણે લઈએ ઓપ્શન હેજિંગ. ઓપ્શન હેજિંગમાં લોસ મેનેજમેન્ટ એટલે શું? ઓપ્શન હેજિંગમાં કોઈ પણ તમે ડિરેક્શનલ trading કરો, નોન ડિરેક્શનલ trading કરો, આ બધી સ્ટ્રેટેજીનું સૌથી વધારે લોજિક પડેલું હોય છે ગ્રીક્સમાં, જેમ કે ડેલ્ટા, જેમ કે થેટા અને વેગા, બરોબર? તો એની આઈડિયલ કન્ડિશન હોય. જો એ આઈડિયલ કન્ડિશન તમે ન ફોલો કરો અને અલગ અલગ યુટ્યુબ વીડિયો જોઈને તમે હેજિંગ કરવા માંડો તો તમે વધારે એડજસ્ટમેન્ટ કરવામાં ભરાઈ જશો. તો હેજિંગમાં તમે જો લોસ મેનેજમેન્ટ કરતા હોય તો બધી સ્ટ્રેટેજીની આઈડિયલ કન્ડિશન શું છે એ શીખો, એના માટેના આઈડિયલ ગ્રીક શું છે એ શીખો. એ લીધા પછી ક્યારે એડજસ્ટમેન્ટ ન કરવું અને ક્યારે કરવું, નતર અનનેસેસરી માર્જિન તમે એડજસ્ટમેન્ટમાં બરબાદ કરી નાખશો. ક્યારે એક્ઝિટ થઈ જવું, ક્યારે એડજસ્ટમેન્ટ કરવું, આ બધું તમારી પાસે ક્લિયર હોવું જોઈએ. તો આને કહેવાય કે લોસ મેનેજમેન્ટ, કે ભાઈ હું જ્યારે એક સાચી કન્ડિશન બને ત્યારે જ હું સ્ટ્રેટેજી એક્ઝિક્યુટ કરું છું, તો મારે પછી એડજસ્ટમેન્ટની મહેનત ઓછી. એડજસ્ટમેન્ટ આવે તોય ક્વેશ્ચન કરો, કેટલું માર્જિન વાપરશો, કેટલા લેવલ સુધી એડજસ્ટમેન્ટ કરશો, એક્ઝિટ થઈ જવું છે કે એડજસ્ટમેન્ટ કરવાની જરૂર છે. એટલે હેજિંગ સાઈડ જોવું ને તો લોકોને ગ્રીક્સ ક્લિયર નથી હોતા, એ સ્ટ્રેટેજી કઈ આઈડિયલ કન્ડિશનમાં એડ કરવી એનું બહુ ડેપ્થવાળું નોલેજ છે નહીં. હા, iron fly, iron condor, spread, calendar આ તે શીખી લીધું, પણ એ રેન્ડમલી અપ્લાય કરવાનું સ્ટાર્ટ કરી દીધું. બીજું કે એક સ્ટ્રેટેજીના શાંતિથી બધી સાઈડના એડજસ્ટમેન્ટ એ શીખા નહીં, એટલે તમારા એડજસ્ટમેન્ટ એ બહુ સારા નહીં થાય. વધારે એડજસ્ટમેન્ટ, જ્યાં બે એડજસ્ટમેન્ટની જરૂર હતી ત્યાં તમે ચાર કરીને આવ્યા, માર્જિન એ વપરાણું, બ્રોકરેજ, એસટીટી એ બધા વધારે વપરાણું. એટલે લોસ મેનેજ કરતા શીખો તમે. જેટલો તમે લોસ મેનેજ કરતા શીખશો એટલો તમારો બાય પ્રોડક્ટ પ્રોફિટમાં થશે. એવી જ રીતના તમે intraday કરતા હોય, એસબીઆઈ, રિલાયન્સ, આઈસીઆઈસીઆઈ બેંક, તમે કેશમાં ઇક્વિટી trading કરતા હોય તો તમે અમુક સ્પેસિફિક સ્ટોક્સ ઉપર ફોલો કરો, એમાં પેટર્ન્સ અમુક સારી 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 શોધી લ્યો, એ પેટર્નમાં વ્યવસ્થિત રિસ્ક મેનેજમેન્ટ કરીને તમે ટ્રેડ લ્યો, તો એનાથી ફરક શું થાય ખબર? દરરોજ નવા નવા સ્ટોક શોધવાની જરૂર નથી. જે ઘણા બધા યુટ્યુબ વિડીયો એવા હોય ને, હા એક સ્કેનર બનાવ્યું છે, રોજ તમને ખબર પડી જશે શેમાં ટ્રેડ લેવું. I don't believe on this, that is nonsense. તમારે દરરોજ નવા સ્ટોક શોધવાની જરૂર નથી. તમારી પાસે અમુક સ્ટોક હશે, ચાલ્યું જશે. તમે આ સ્કેનર બનાવો ને ઓલું સ્કેનર બનાવો, આ બધો નોનસેન્સ અપ્રોચ છે, બુકીઝ અપ્રોચ છે. જે એક સારો ટ્રેડર છે ને એને અમુક ફેવરેટ સ્ટોક હોય, અને એ ફેવરેટ સ્ટોક શું કરવા હોય, કારણ કે એમાં એનું વર્ષોનું રિસર્ચ હોય, ઘણા ટાઈમથી ટ્રેડ કરેલું હોય, એ સ્ટોકને એ લોકો સમજતા હોય, એમાં ફાવટ આવી ગઈ હોય.
બરોબર છે કે એ લોકોએ વર્ષોથી એસબીઆઈમાં, રિલાયન્સમાં ટ્રેડ કરેલું હોય કે મારુતિમાં ટ્રેડ કરેલું હોય, એ લોકોને હરેક પેટર્ન ખબર હોય. એ લોકોનું જજમેન્ટ હવે પાક્કું થઈ ગયું એ બધા સ્ટોકમાં. તો શું કરવા દર વખતે નવા સ્ટોક ફાઇન્ડ આઉટ કરવા? પાંચ, છ, સાત, આઠ, દસ સ્ટોક ઇનફ છે. એને સેવ કરી નાખો વોચ લિસ્ટમાં, એની પેટર્ન વિશે રૂબરૂ થઈ જાઓ, પેટર્ન not કરી લ્યો, પેટર્નની સ્ટ્રેન્થ અને વીકનેસ જાણી લ્યો, તો તમને ખબર પડે ક્યારે કેવા ટ્રેડ મળવાના છે. આ બધું લોસ મેનેજમેન્ટમાં આવે. જ્યાં રિસ્ક લેવાનું છે ત્યાં લ્યો, જ્યાં જ્યાં ખબર નથી પડતી ત્યાં બેઠા રહ્યો. તો intraday માં લોસ મેનેજમેન્ટ આ રીતે કરી શકાય. મેં ઘણીવાર કીધું છે કે જો તમારી સારી કેપિટલ હોય તો તમે એક રહીને બે પોઝિશન લ્યો, તો એકમાં લોસ થશે તો બીજામાં લોસ ભરપાઈ થઈ જશે. એક intraday વિડીયો મૂકેલો હતો કે એક બેન્કિંગ સેક્ટરનો સ્ટોકમાં ટ્રેડ કરતા હોય તો એક ફાર્મામાં ટ્રેડ કરો. અચાનક stock market ડાઉન જશે કે સેક્ટર ડાઉન જશે તો એક જ સ્ટોક અફેક્ટ થશે, બે નહીં થાય. એક લોંગ સાઈડનો લ્યો, એક શોર્ટ સાઈડનો લ્યો, જો મળે તોની વાત છે, તો તમારો સરભર થઈ જશે પ્લસ માઇનસ. બરોબર? ઘણી વખત મેં એવું જોયું છે, અમુક જે નવા ટ્રેડરો આઈસીઆઈસીઆઈ બેંક અને એસબીઆઈ બંનેમાં ટ્રેડ કરે, બંને બેન્કિંગ સેક્ટર છે, લોસ થશે તો બેમાં થશે, બમણો થશે. એવું ના કરો, થોડુંક ડાયવર્સિફાઈ કરતા શીખો. હેજિંગમાં બીજી પોઝિશનનું માર્જિન રાખો કે એક વીકલી પોઝિશન ચાલતી હોય, એક મંથલી પોઝિશન ચાલતી હોય, તો મજા આવે. ક્યાંક લોસ થાય તો એક બીજો લોસ સરભર થઈ જાય. તો તમે એ રીતે trading કરતા શીખશો, એવી ટેકનિક અપનાવશો કે જ્યાં તમે તમારો લોસ ઓછો કરશો, મોટા ખાડામાં નહીં પડો, વસ્તુઓ ડાયવર્સિફાઈ કરતા શીખશો, જ્યાં રિસ્ક લેવાનું છે એ સરસ રીતે રિસ્ક પણ લેશો, તો બધાનું બાય પ્રોડક્ટ હશે પ્રોફિટ. અને આ બધી વસ્તુમાં હું ફોકસ એ જ કરું છું કે બેલેન્સ કેમ રાખવું. જેમ આપણે સાયકલમાં બેલેન્સ રાખતા હતા એમ બધી વસ્તુમાં બેલેન્સ એ જ કરવાનું છે. ચાઇલ્ડહુડમાં સાયકલમાં બેલેન્સ રાખતા હતા, અહીંયા બેલેન્સ કઈ રીતે રાખવાનું છે? લોસ મેનેજ કરીને. આ રીતે કરશો ને તો તમારે પ્રોફિટની બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધું કરી લીધા પછી બાય પ્રોડક્ટ પ્રોફિટ જ હોય, બીજું કાંઈ ન હોય. પ્રોફિટ નાનો છે, મોટો છે, કેટલો છે I don't know, પણ એની બાય પ્રોડક્ટ પ્રોફિટ જ હોય. મારે તમને આ વિડીયોમાં ખાસ એ શીખવાડું હતું, કારણ કે જો તમે આ માઇન્ડસેટથી વિચારવાનું શીખો ને તો તમારું ટ્રેડ લેવાની પદ્ધતિ અને ટ્રેડ લેવાનો અપ્રોચ આખો ચેન્જ થઈ જશે બીજા સો ટ્રેડર કરતાં. બીજા લોકો કંઈક એકદમ નોર્મલ અને અલગ વિચારતા હશે, તમે સાવ અલગ અને એક સાચી જગ્યાએ પહોંચતા બની જશો. કારણ કે જો આ મેથડ અને માઇન્ડસેટ અપનાવ્યું ને તો તમારે તમને પોતાને એવું લાગશે કે પહેલાં છ મહિના પહેલાં તમે જે ટ્રેડ કરતા હતા ને અત્યારે કરો છો, તમારી પોતાની સ્ટાઇલમાં જ ઘણો બધો ચેન્જ આવી જશે, ઘણું બધું ક્લિયર થવા માંડશે જે પહેલાં તમને સ્ટોક માર્કેટમાં નહોતું દેખાડતું. I hope કે આ ઇન્સાઇટ છે અને આ વિડીયો છે એ તમારા માટે ખૂબ ખૂબ લાભદાયી થશે.
બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે વોટ્સઅપ અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને વોટ્સઅપ કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.